પતંગ દે ભાઈબંધના જોડે જઈને મોગું. ભાઈબંધ, પતંગ ચગાવવા મને આલે. આ જાન તું મને આ કે આ જાન. હું બીજા ભાઈબંધને લઈને આવું. એ ભાઈબંધ, પતંગ ચગાવવા ને. અલા જાનો હોય મૂર્ખા, કોઈ મારું નહીં ચકતું ને. આ કે જા લીયા તાર બાપા કે લીયા લે જા. કાકા, કાકા, હું કૂતરો નહીં કોઈ.
આનો રખડી હવે.
માં દોરી લાવી.
લે, પણ હજુ આ તો દે, ઉત્તરાયણ તો આ દે.
ના, માં ભાઈબંધનો ચગાવેલા.
લે, તારા ભાઈબંધો તો હોક ચગાતા, પછી ઉત્તરાયણ તો આ દે.
ના, માં અત્યારે ચગાવવા.
એક તો આય છું મોન ઘડીક બે, હું લઈને આવું.
હાલ.
હું કાઢીને જાઉં, મારી લઈ આવું હો. તું એટલા કઈ ખાઈ લેજે, તારા ઓય જા અંદર, તારા મમ્મીએ રોધ્યું હોય જા જતો રે અંદર.
ના, માં હાલ જ.
અલ્યા, પણ ખાઈ તો લે.
ભાઈ, હું કહું છું, તમે હાલજો.
આ મારો છોકરો તો રહેતો નહીં. હારું, તું બે, હું લઈને આવું.
હાલ.
હાલ ફોન નહીં. હા, પતંગ લઈને આવ્યો અને તો આ ફિરકી લઈને આવ્યો. 500 રૂપિયા તો ફિરકી ના એટલા 500 રૂપિયા દોરીને થઈ ગયા છે, એટલે બધા ભાવ ચડી ગયા, શું કરવાનું? હા હા, સાડે. નીકળે એ નીકળે.
હા, હું.
લે તારા પતંગ. બોલા આવ્યો, પાણી તો પા તારા બાપના. સાચી ગયો. હા. દોરીને એક તો બહુ ભાવ થઈ ગયા, પતંગનો ભાવ થઈ ગયા, શું કરવાનું? આજ તો મંદુ કોમ ચાલે, શું કરવાનું? આખો દાડો મંદુ કોમ ચાલે, કોઈ કોમ જ નહીં હવે તો મળતું. પણ હવે ઉત્તરાયણ આવી.
હું પતંગ ચગાવવા જાઉં હવે. જા.
એટલે ઉત્તરાયણ તો આજે ઉત્તરાયણ માટે આવ્યું.
ના, માં હાલ ચગાવવા.
એટલે પણ ઉત્તરાયણ ચગાવ્યો તને હું થાય?
ના, ઉતરાયણ હું લૂંટી લઈશ.
લૂંટી લે?
હા.
તો એક લઈ જા, તને જે સારું ગમે એક લઈ જા.
આ બે લે.
એક લઈ જા.
આ લે.
આ તો લઈ જા.
બાકી જાય ને તો હું બીજું આલુ લેવા આવીશ.
હા, પણ ફાટતો નહીં.
હા, નહીં ખાવું.
તો હટા હટાય.
ધોકા.
અને ખાવા ખાધું ને?
અ.
હા, તો બસ તન જા.
કાકા, જો હમણાં હું કાપું, હમણાં પતંગ કાપતો હોય ને.
ઓ ઓ, પેલા ચાલે.
હા, એમને હું કાપું.
હા, તો જા, ખાવા ખાવા અને.
હા, કે હમણાં આપણું પતંગ કાપતો હોય.
ઓ, આ ખાધું ને?
હા હા.
સારું, તન જાતા નહીં, પડતો નહીં ધાબા પર.
નહીં પાડું.
આ છોકરો એક તો આખો દાડી હવે શું થાય? હો જગા, હા, પેલું કપાણું કપાણું કપાણું.
હા, આઈ જા, આઈ જા ભાઈ, આઈ જા, આઈ જા. એ ભાઈબંધ, એ ભાઈબંધ, અલા મારું ગયું. અલા પકડો પકડો પકડો. અલા ભાઈબંધ, તું ચી દોડી યાર? તું તો અત્યારે તે કાપે યાર. અલા ભાઈબંધ, આ તો સુરતી ભાઈયા માં કાકા લાયા. ચકન દી લાયા માં લાભી હે દિલ્હી થી. અલા એ દિલ્હી થી આટલું બધું આખું ક્યાં જવાય? ચો જવાય? એલા કેટલો દાડે પોકાય? કેટલા દાડે પોકાય દિલ્હી? કેટલા દાડે પોકાય? 15 દાડે. એટલે બે ટાઈમે નહીં માં જોડતો લા. શું કરવાનું? નથી લાગી જવા. એ ભાઈ લપે દીધું પેલે હી. કોકનું હરામનું ના લેવું. હવે તો જો હું એનું અડી અડી લઉં. તમે તો આ એટલી બધી પાકી દોરી હે, મુંબઈ થી લાયા, મુંબઈ થી.
દોરી તો પતી ગઈ. કોણ આના તો મારું. આ દોરી આલો કે દોરી. ભાઈ, અમે આમાં પાસે નથી એટલે તમે અમને આલતા હતા. હા, તમે અમને આલતા હતા, તમે પાસે હતી એટલે.
મારું આખું પતંગ કટિંગ કરી નાખ્યું.
એ ભાઈ, ચપડું એ.
ઓલા જોડે હું દોરી લેવા ગયો ને એને મને માર્યો.
આજે હજી ગયો હે, મને મારા ભાઈને માર નાખ્યો. અરે જા. ધમકી આજે કયો હતો? મારા ભાઈને માર્યો. આજે હતો ને તમારા ભાઈને માર્યો.
હવે મારા બાપ હમું ગારું બોલ્યો તો.
ઈ ગારું ના બોલે કદી.
પૂછી લો એને.
ના, તો ગારું બોલી તો ગારું નહીં બોલો, ઈ નહીં બોલતો.
એ બોલ્યો તો.
ના તો બોલતો.
પૂછો એને, સાચું કરાવે એની જોડે.
અલા એ તો બોલે તો ગારું. અલા, તમે કેમ ઝઘડો હો?
વગર
લા, મારા બેન લડે. કેમ આ લડે તું?
મેં આનો કશું માન્યો ને બાપ આનો ગારું બોલ્યો મારા બાપ હમું.
હેલા અલા, ભાઈબંધી હવે લડાઈ નહીં, તમારી પાકી ભાઈબંધી હે ને તૂટી જાય ભાઈબંધી. ખબર નહીં પડતી તમને? અને એને દોરડા માટે તમારો મોટો ઝઘડો થાય તો કશું ખબર નહીં પડતી તમારે? કઈ કોક તમારા મા બાપે સંસ્કાર નહીં આલ્યા?
નાય ભાઈ, ભાઈ, મારી ગલતી હતી.
તારી ગલતી જ ના હોય ને.
મેં દોડો કટ કરી દીધો તો આનો.
તે ચમ?
એને મને દોડી ના આલી છે.
તે હોય દોડી દોડી લડાઈ કદી? હે હે, તે તું ઘરે તન લેબડો બોધીને મારું. એવું કશું ના કરતા. તમે તઈ દોસ્તાર હો, તમે તઈ દોસ્તાર બની ગયો, તમારે છેલ્લે ખમાન મજા થઈ જશે. હા.